નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રણ કલાક ભારે, એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમરોળશે. દરિયાઈ કાંઠે ત્રણ નંબરનું સિગ્નલ. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ચાર સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે અને પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે આગામી પાંચ દિવસ સુધી પવન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. આજે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે એલસીએસ ત્રણ લગાવવામાં આવ્યું છે. રાજ્યમાં હાલમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેમાં પૂર્વ ભાગમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમ સાથે cyclonic circulation, upper air cyclonic circulation, trough line અને મોન્સૂન ટ્રફનો સમાવેશ થાય છે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, ભરૂચ, સુરત અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકીના જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.